અમદાવાદમાં જશોદાનગરમાં આત્મવિલોપનનો પ્રયાસ કરનાર મહિલાનું મોત નીપજ્યું છે. સારવાર દરમિયાન ગંભીર રીતે દાઝેલી નર્મદા કુમાવત નામની મહિલાનું મોત નીપજ્યું. પરિવારે મહિલાનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. જવાબદાર કોર્પોરેશનના અધિકારી સામે પોલીસ ફરિયાદની માંગ ઉઠી છે. ડિમોલેશન સમયે એક મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. મહિલાએ પોતાના પર કેરોસીન છાંટી અને આગ લગાવી હતી. મહિલા ગંભીર રીતે દાઝી જતા એલજી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. ડિમોલેશન સમયે વેપારીઓ અને એએમસીની ટીમ વચ્ચે ઘર્ષણ થયું હતું.
મારું કહેવાનું એટલું જ છે કે અમારે અત્યારે મતલબ કે એફઆઈઆર દાખલ જોઈએ છે. ટોટલી એએમસીના અધિકારીઓ જે આવ્યા હતા એમને તાત્કાલિક ધોરણે એરેસ્ટ કરીને લોકઅપ કરાવો, એ એટલી અમારી માંગ છે. એ જો એ નહીં થાય તો અમે અહીંયાથી અત્યારે જઈ રહ્યા છે ઘરે, બરોબર. ડેડ બોડી પીએમ ઓફિસમાં જ પડી છે અંદર, બરોબર. અત્યારે અમે જઈ રહ્યા છે, અહીંયા રહેવાના નથી. અહીંયા અમારો કોઈ માણસ નહીં રહે. જ્યાં સુધી એફઆઈઆર દાખલ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા આગળ ડેડ બોડી લેવા આવવાના નથી. આટલી અમારી માંગ છે અને નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા નહીં આવે. ડેડ બોડી ભલે અહીંયા પડી હોય.
જે અધિકારીઓ આવીને અમને જે હેરાન કરીને ત્રાસ કરીને ગયા છે એ લોકો સામે કડક પગલાં લઈ, એમને કાયદાકીય પગલાં લઈ, એફઆઈઆરમાં એમને બધાને મેન્શન કરી અને કાયદાકીય પગલાં લો, પછી અમે અહીંયાથી બોડી પિકઅપ કરીને અમે જઈશું. અમે અત્યારે અહીંયાથી હવે જઈ રહ્યા છે ઘરે. અમે બસ શાંતિથી બેસીશું, શાંતિથી શાંતિની છે અમારી.
આગળની રણ આગળની રણનીતિ.